નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ટૂંક જ સમયમાં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. સાથે સાથે વિજાપુર 26 વિધાનસભાની ખાલી પડેલ બેઠક પર પણ પેટા ચૂંટણી પણ યોજાવા જઈ રહી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી એ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા ડૉક્ટર સીજે ચાવડાને વિધાનસભાના ઇલેક્શનમાં મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે હવે કોંગ્રેસમાં કોણ, ત્યારે ડૉક્ટર સીજે ચાવડાને ટક્કર આપશે કોણ? ત્યારે હાલના સમયે વિજાપુર કોંગ્રેસ સમિતિના સૂત્રો દ્વારા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે વિજાપુર પેટા ચૂંટણીની બેઠક માટે ઉમેદવારી નોંધાવવા માટે કેટલાક ટિકિટ વાચકોએ ટિકિટ માંગી છે. જેમાં પ્રથમ ધનપુરાના ગામના અશ્વિનભાઈ પટેલ, જેઓની હિંમતનગર ખાતે પ્રણામ હોસ્પિટલ છે, તેઓ 27 કાંઠા સમાજમાંથી આવે છે, તે મોખરે છે, તે ટિકિટ માંગવાના સ્થાન પર છે પ્રથમ. જ્યારે બીજા નંબરે કોંગ્રેસના પીઠ આગેવાન એવા મંગળદાસ પટેલ, જેઓ વિજાપુર તાલુકાના ભારપુર ગામના છે અને વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા છે. સાથે સાથે તેઓ પણ 27 કાંઠા સમાજમાંથી આવે છે. તેઓ જેઓ જિલ્લા પંચાયતના સદસ્ય પણ રહી ચૂક્યા છે. જેના પછી પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ એવા મહિલા ઉમેદવાર અમિતાબેન પટેલ હીરપુરાએ પણ ટિકિટ માંગી છે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે પ્રદેશ સમિતિ કોની ટિકિટ આપે છે અને વિજાપુરના રાજકારણના મેદાનમાં ઉતારે છે. આવા વધુ સમાચાર અપડેટ લઈને ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપો. નમસ્કાર.
લોકસભાના ચૂંટણી.